સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ગૃહ રાજ્યમંત્રીની રિક્ષા ચાલકને સ્વચ્છતાની અપીલ. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ગૃહ રાજ્યમંત્રીએ એક વિશેષ કાર્યક્રમમાં રિક્ષા ચાલકોને સ્વચ્છતાની અપીલ કરી. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય શહેરને સ્વચ્છ રાખવા માટે લોકોમાં જાગૃતિ લાવવાનો હતો. ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું કે તમે અને હું જ આપણા શહેરને સ્વચ્છ રાખી શકીએ છીએ. સ્વચ્છતા એ માત્ર સરકારી જવાબદારી નથી, પરંતુ દરેક નાગરિકની ફરજ છે. આ પ્રસંગે રાજ્યમંત્રીએ રિક્ષા ચાલકોને સ્વચ્છતા અભિયાનમાં યોગદાન આપવા માટે પ્રોત્સાહિત કર્યા અને જણાવ્યું કે સ્વચ્છ ભારતના નિર્માણમાં તમારું યોગદાન અમૂલ્ય છે. તમે તમારા વાહન અને આસપાસના વિસ્તારોને સ્વચ્છ રાખીને અભિયાનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકો છો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં રિક્ષા ચાલકો ઉપસ્થિત રહ્યા અને રાજ્યમંત્રીના સંદેશાને સમર્થન આપ્યું.
ये डस्टबिन है, ये रिक्शा में रखिए पीछे। लोग कोई नीचे कचरा डाले तो उसके अंदर डलवाइए और रिक्शा भी स्वच्छ रखिए और शहर को भी स्वच्छ रखिए।
ये संदेश है कि कचरा बाहर नहीं डालें, डस्टबिन का प्रयोग करें।
ठीक है, तो आप
बच्चे लोग को भी सिखाओ, पैसेंजर को भी बताओ।
पैसेंजर कचरा बाहर डाले तो उसको ना बोलने का और बोलने का इसके अंदर डालो और शहर को भी स्वच्छ रखिए और आपकी रिक्शा को भी।